અઢી અક્ષરનું મારું નામ, ઊંધું સીધું એક સમાન, પ્રકાશ ફેલાવવું મારું કામ, જલ્દીથી બતાવો મારું નામ. આનો જવાબ છે બલ્બ. એવી કઈ વસ્તુ છે જેને જેટલી કાપો તેટલી વધે છે? આનો જવાબ છે ઘાસ. હું લીલો છું પણ પાંદડું નથી, નકલચી છું પણ વાંદરો નથી, તો બતાવો હું કોણ છું? આનો જવાબ છે પોપટ. એવી કઈ વસ્તુ છે જે અવાજ કરવા પર જતી રહે છે, પછી નજર નથી આવતી? આનો જવાબ છે ઊંઘ. એવી કઈ વસ્તુ છે જેને જમીન પર ફેંકો તો નથી તૂટતી અને પાણી પર ફેંકો તો તૂટી જાય છે? આનો જવાબ છે કાગળ. એવી કઈ વસ્તુ છે જે સૂકી હોય તો એક કિલો, ભીની હોય તો બે કિલો અને બાળી દઈએ તો ત્રણ કિલો થઈ જાય છે? આનો જવાબ છે સલ્ફર. એ કોણ છે જે ઘરે બેઠા બીજાની વાતો સંભળાવે છે? આનો જવાબ છે રેડિયો. એવી કઈ વસ્તુ છે જેને બનાવવાવાળા વેચી દે છે, ખરીદવાવાળા ઉપયોગ નથી કરતા અને જે ઉપયોગ કરે છે તેમને ખબર નથી હોતી?
આનો જવાબ છે કફન. એવું શું છે જે બાળકોને જવાન અને જવાનોને ઘરડા બનાવી દે છે? આનો જવાબ છે ઉંમર. એક માણસ પોતાની જિંદગીમાં સૌથી વધારે વખત શું સાંભળે છે? આનો જવાબ છે પોતાનું નામ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.